જય માતાજી, સીતારામ મિત્રો. આ વિડીયોમાં આજે આપણે જાણીશું કોળી સમાજની એક નારી શક્તિની. જ્યારે જ્યારે સમય અને સંજોગ અનુકૂળ થયા છે, ત્યારે ત્યારે ઈશ્વર દ્વારા પ્રાપ્ત થયેલ સદ્ગુણોને પ્રગટાવતા નારી શક્તિના મહાન કિસ્સાઓ જાણવા મળ્યા છે. કદાચ કોઈ કવિઓએ નારીને અબળા કહીને નારી શક્તિના વિકાસમાં અડચણ ઊભી કરી હોઈ શકે, પરંતુ આધુનિક સમયમાં સ્ત્રીની શક્તિની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. આમ તો કોળી સમાજની મહિલાઓના હજારો કિસ્સા છે, તેમાંથી એક કિસ્સાની સત્ય હકીકત હું તમને આ વિડીયોમાં જણાવીશ. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના નાનકડા ગામ અસનાબાદમાં રહેતા કોળીશ્રી રાકેશભાઈ પટેલની ખાનગી કુરિયર કંપનીમાં ડિલિવરી મેનની તરીકે નોકરી કરતા હતા. રાકેશભાઈની આર્થિક સ્થિતિ નબળી હોવાથી દીકરો વિશાલ અને દીકરી અમિતાને સરકારી શાળામાં અભ્યાસ કરાવતા હતા. જ્યારે અમિતાબેન 11મા ધોરણમાં ભણતા હતા, તે સમયે તેમના પિતા રાકેશભાઈનું ગંભીર બીમારીથી અવસાન થયું. રાકેશભાઈના અવસાન બાદ અમિતાબેનને માતા પદ્માબેને મહેનત મજૂરી કરી દીકરી અમિતાને ભણાવી અને આ સમયે સમાજના આગેવાનોએ પણ સાથ સહકાર આપ્યો. અમિતાબેનના દાદા ઇરિગેશન વિભાગમાં ચોકીદારીની નોકરી કરી નિવૃત્ત થયા બાદ અમિતાબેન ધંધુકામાં મદદનીશ ઇજનેર બન્યા. ચાલુ ફરજ દરમિયાન પણ અમિતાબેને ઉચ્ચ અભ્યાસ ચાલુ રાખ્યો. ઉચ્ચ અભ્યાસમાં અમિતાબેને જીપીએસસીની સુપર ક્લાસ 2 ગ્રેડની પરીક્ષા પાસ કરી. જે વિભાગમાં દાદા ચોકીદારીની નોકરી કરતા હતા, તે જ વિભાગમાં દીકરાની દીકરી એટલે કે પૌત્રી સુપર ક્લાસ 2ની અધિકારી બનતા દાદા કલ્યાણભાઈને જે લાગણી અને ખુશી થઈ તે શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. દીકરીઓના શિક્ષણ અને સંઘર્ષ માટે પ્રેરણાની મિસાલ બનનાર કોળી અમિતાબેન અધિક્ષક એન્જિનિયર બને તેવી શુભેચ્છાઓ સાથે ખૂબ ખૂબ અભિનંદન. જય કોળી સમાજ. તો મિત્રો, આવી જ વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.